લોકસભા ચૂંટણીની તૈયારીઓના મોડમાં કોંગ્રેસ. બૂથ મેનેજમેન્ટ અને પેજ પ્રભારી પર મુકાશે ખાસ ભાર. શક્તિ પ્રોજેક્ટમાં ચાર પોઈન્ટ પાંત્રીસ લાખ કાર્યકરોને જોડ્યા. જનમિત્રમાં બેતાલીસ હજારથી વધુ બૂથો પર નિમણૂક. લોકસભા ચૂંટણીને લઈને બોલાવવામાં આવેલી બેઠકમાં રિવ્યુ લેવાયો કે બૂથ મેનેજમેન્ટ માટે બનાવવામાં આવેલા જનમિત્ર અને કાર્યકર્તાઓને એક મંચ પર લાવવા શક્તિ પ્રોજેક્ટની સ્થિતિ શું છે. અત્યાર સુધી ચૂંટણી મેનેજમેન્ટમાં કોંગ્રેસ કરતા ભાજપ ચડિયાતું સાબિત થતું આવ્યું છે, ત્યારે કોંગ્રેસે લોકસભા માટે ખાસ તૈયારીઓ કરી છે, જે મુજબ પેજ પ્રભારી અને તમામ બૂથ માટે જનમિત્રની નિમણૂક કરી દેવાઈ છે. એટલે કે કોંગ્રેસ આ ચૂંટણીમાં બૂથ મેનેજમેન્ટ પર સૌથી વધારે ધ્યાન આપશે. સાથે રાહુલ ગાંધીને ગુજરાતમાં વધારેમાં વધારે પ્રચાર કરવા વિનંતી કરવામાં આવી છે.
પ્રચાર પ્રસારના માધ્યમોનો ઉપયોગ કરવો, પ્રચારની રણનીતિ નક્કી કરવી, વિવિધ કમિટીઓની રચના કરવી અને એક door to door campaign plan કરી અને લોકસભાની ચૂંટણીની તૈયારીમાં સૌ સાથે મળીને લાગી જાય એ માટે આજે વિસ્તૃત ચર્ચા કરી અને ચોક્કસ સમયબદ્ધ કાર્યક્રમ નક્કી કરીને જાહેર કરવામાં આવશે. ચૂંટણી જાહેર થતાં પહેલાં રાહુલજીનો ગુજરાતમાં પ્રવાસ ગોઠવાય એ રીતનું અમારું આયોજન છે.
કોંગ્રેસે લોકસભા માટે તૈયારી તો શરૂ કરી છે, પરંતુ સમસ્યા એ છે કે ચૂંટણી જીતી શકે એવા ઉમેદવાર કોને બનાવવા? ચૂંટણીમાં કોંગ્રેસ એવો વ્યૂહ અપનાવવા જઈ રહી છે કે અંદાજિત દસ બેઠકો પર ઉમેદવારોને તૈયારીઓ શરૂ કરી દેવા જણાવી દેવામાં આવે, જેના માટેની કેટલીક બેઠકો પર સર્વસંમતિ સધાઈ રહી છે. તો જાન્યુઆરીના અંત સુધીમાં ચૂંટણી સમિતિ ઉમેદવારોની પેનલો તૈયાર કરી મોકલી આપશે, જેમાં લોકસભા બેઠકમાં સ્વીકૃતિ ધરાવનાર સભ્યોને પણ ચાન્સ આપવામાં આવશે.
જાન્યુઆરી મહિનાના અંત સુધી પ્રદેશ ચૂંટણી સમિતિ ઉમેદવારોની પેનલ ફાઇનલ કરી અને એઆઈસીસીમાં મોકલી આપે એવું એક ટાઈમ ટેબલ નક્કી કરવામાં આવ્યું છે.
હાલ ગુજરાતમાંથી કોંગ્રેસ પાસે લોકસભાની એક પણ બેઠક નથી. જો કે બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસની રાજકીય પરિસ્થિતિઓ ઘણી બદલાઈ છે, ત્યારે કોંગ્રેસ ગુજરાતમાં પોતાને ભાજપ સક્ષમ જોઈ રહી છે. દાવાઓ પણ કરવામાં આવી રહ્યા છે કે ભાજપ કરતા વધારે બેઠકો કોંગ્રેસ જીતશે. આ દાવામાં કેટલો દમ છે તે તો પરિણામ બાદ ખબર પડશે. કેમેરામેન જીતુ મકવાણા સાથે કિશન કાંટેલિયા, GSTV, અમદાવાદ.